ગરીબોના લોહી ચૂસી તું લાખ રે કમાયો, લાખ રે કમાયો તોય તું ના ધરાયો. હાય રે કુદરત તારી બલિહારી, તને કેમ માફ કરશે? મિત્રો, વાત કરીએ હળવદની, તો અત્યારે સોશિયલ મીડિયામાં જાગૃત નાગરિક દ્વારા આ મેસેજ વાયરલ થયો છે અને જે સત્તાને કટાક્ષ કરીને જે કહેવા માગે છે કે જે જનતાને જે સુવિધાઓ મળવી જોઈએ અને વર્ષોથી ભાજપ, કોંગ્રેસ કે અન્ય પાર્ટીનું જે શાસન જે કંઈ પણ રહ્યું હોય, પણ ગ્રાન્ટો આવે છે, ક્યાં જાય છે, આ બધાને લઈને એક કટાક્ષ કર્યો છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. મોરબીનું હળવદ જે ઝાલાવાડમાં ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે, જૂના મંદિરો, પાળિયાઓ, આ બધું જ આપણી પાસે છે, આ હેરિટેજ વારસો આપણી પાસે છે. પરંતુ એ ઐતિહાસિક નગરી કેવી હોવી જોઈએ, એ વિકાસની વ્યાખ્યામાં હળવદ આવે છે કે નહીં, એક સૌથી મોટો સવાલ છે. આ વોટ્સએપમાં જે આ મેસેજ વાયરલ કરેલો છે, કટાક્ષ ભરેલો મેસેજ છે. જાગૃત નાગરિકે આ મેસેજ લખ્યો છે અને સત્તાને પણ સવાલો પૂછ્યા છે કે ગ્રાન્ટો આવે છે તો ક્યાં જાય છે, કેમ વિકાસના કામો થતા નથી? ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ કોઈ પણ હોય, અને એ બધા કામો કરવામાં કેમ રસ નથી લેતા અને લોકો પણ કેમ સવાલ નથી પૂછતા? આ લોકોના ટેક્સના પૈસે જે સરકારમાં જતા હોય છે અને ગ્રાન્ટ સ્વરૂપે અહીંયા આવતા હોય છે અને એ ગ્રાન્ટ ક્યાં ગઈ, ક્યાં વપરાણી, કાંઈ જ હિસાબ નહીં. આવી જ પરિસ્થિતિ હળવદની છે. તો લોકો પણ આ લોકતંત્રમાં એનો જે અધિકાર હોય તો અધિકાર એ કેમ નથી મેળવતા, કેમ સત્તાને સવાલ નથી પૂછી શકતા, એક મોટો પ્રશ્ન છે. કારણ કે જે લોકો મત આપે છે એ મત ભજીયાને લીધે કાં તો પછી એ 500 રૂપિયાની નોટ હોય એના લીધે આ મત આ વેચાઈ જતા હોય છે, કાં તો ઉપર પ્રધાનમંત્રીનો ચહેરો છે એના લીધે લોકો મત આપી દેતા હોય છે. અને લોકોમાં એક એજ્યુકેટેડ અને જે પ્રકારે એની કામ કરવાની ઉમેદવારની આવડત હોય એના પ્રમાણે જે મત આપવાના હોય એવી રીતે લોકો મત નથી આપતા. ભજીયાના લીધે અને પૈસાના લીધે મોટાભાગના મત છે તે વેચાઈ જતા હોય છે અને આ ગુજરાતની આ પરિસ્થિતિ રહી છે. આપણે કોર્પોરેશન કહીએ, કોર્પોરેશનનું બીજું નામ છે ભ્રષ્ટાચાર. કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર કહેવામાં કંઈ વાંધો નથી અને સમાનાર્થી શબ્દ જ છે એનો. નગર કહીએ આપણે, નગર, નળ, ગટર અને રસ્તા, આ સુવિધાઓ જે મળવી જોઈએ એ તો લોકોને મળતી નથી. તો લોકો હવે કોની પાસે અપેક્ષા રાખીને ન્યાય માટેની માંગણી કરે? જે સત્તાધીશો હોય, સત્તાધીશો રૂપિયા ખાઈ જાય છે અને લોકોના કામ કરવામાં રસ નથી દાખવતા. 5 વર્ષ સુધી ચૂંટાય તો 5 વર્ષ પછી બીજા આવે, એ પણ એવું જ કરે છે. કહેવાય ને, દરવાજે પર સિર્ફ નામ બદલે હે, અંદર કી સિસ્ટમ વૈસી કી વૈસી હે. દરવાજે ઉપર જે નામ હોય, નામ પ્લેટ, એ બદલાઈ જાય છે, પછી નવા ચૂંટાઈ જાય, નવા નવા પ્રતિનિધિ આવે.
પણ અંદરની જે સિસ્ટમ હોય એ તો એવી ને એવી રહે છે ભ્રષ્ટાચારવાળી, એમાં તો કંઈ બદલાતી જ નથી. ને આવું જ આ ગુજરાતની આ પરિસ્થિતિ રહી છે, બધે આવું જ ચાલી રહ્યું છે, ખાલી હળવદમાં હોય એવું નથી. અને હળવદમાં જે ખાડા રહે છે, ગટર ઉભરાતી હોય, પાણીના પ્રશ્ન હોય કે આ સિવાયની જે અન્ય પાયાની જે સુવિધાઓ હોય એ સુવિધાનો જે અભાવ છે કે જેના લીધે લોકો છે એ પણ વિકાસથી આજે વંચિત રહી ગયા છે. અને આ બધા લોકો માટે સારો વિકાસ ક્યારે પહોંચશે? ભરોસાની ભાજપ છે, 156 લાવી દીધી, ઉપર કેન્દ્રની સરકાર ભાજપ છે, વર્ષોથી ગુજરાતમાં ભાજપનું શાસન રહ્યું છે. ગ્રાન્ટ માટે જે રૂપિયા આવે છે મિત્રો, એ રૂપિયા તો છે તે વેડફાઈ જતા હોય છે કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે બધી, એવું નથી કંઈ નથી આવતું, પરંતુ એ ગ્રાન્ટના રૂપિયા કેવી રીતે વાપરવા, લોકોને સુવિધા મળે એ માટે તમામ સુવિધાઓ લોકોને આપવી, એ સત્તાધીશો જો ધારે તો બધું કરી શકતા હોય છે, પણ એ ધારે તો ને, એને પોતાના જ પૈસા, પોતાને જ આર્થિક રીતે સક્ષમ થવું છે, પોતાના જ ખિસ્સા ભરવામાં રસ હોય તો કેવી રીતે એમના સિટીનો વિકાસ થઈ શકે એમ, એક આ સૌથી મોટો સવાલ છે મિત્રો. અને જે વાત કરીએ હળવદની, વર્ષોથી ભાજપનું શાસન નગરપાલિકામાં પણ રહ્યું છે. સારા ચીફ ઓફિસરો હોય તો એને ટકવા નથી દેતા અને આ એક વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતાને નકારી શકાય એમ નથી. કરોડો રૂપિયાનું દેવું હળવદ નગરપાલિકાને છે, પણ ઘણા બધા લોકો પણ વેરો પણ નથી ભરતા, ગેરકાયદેસર બાંધકામો છે, આ બધું જ હળવદમાં ચાલી રહ્યું છે. કોઈ કહેવાવાળું છે જ નહીં, એટલે આ બધું મન ફાવે એમ લોલમ લોલા બધું ચાલી રહ્યું છે. ને આ સરકારી સિસ્ટમ છે, એટલે કેવી સિસ્ટમ હોય બધા જ જાણે છે અને સમજે છે. ને જે લોકોને એના હક મેળવવાના હોય, એનો હક અધિકાર હોય ને સત્તાને જે સવાલ પૂછવાના હોય કે અમારી ગ્રાન્ટના પૈસા ક્યાં જાય, આરટીઆઈ કરવાની હોય, એ લોકો કરતા નથી. ઘણા બધાને બીક લાગતી હોય છે, પણ લોકો હવે કંટાળી ગયા છે, ખબર છે કે આમાં કામ થવાના જ નથી, આ બધું આવું ને આવું રહેવાનું છે. આવી માનસિકતા જ્યારે લોકોના મનમાં ઘર કરી જાય ત્યારે એ નગરનો કે સિટીનો વિકાસ થઈ શકતો નથી મિત્રો. અને જો હજુ પણ આપણે ચૂપ રહીશું અને સત્તાને સવાલ નહીં પૂછીએ અને મૂંગા મીઠે આ તમાશો બધો જોઈ જ રાખશું તો હજી પણ હળવદનો વિકાસ થવાનો નથી. આ એક વાસ્તવિકતા છે અને વાસ્તવિકતાને નકારી શકાય એમ પણ નથી મિત્રો. તો આપણે બધા જાગૃત નાગરિક બનીએ અને ભીડનો હિસ્સો ન બનીએ અને ભજીયામાં અને 500 રૂપિયાની મતમાં જે લોકોના મત વેચાઈ જતા હોય છે એ મત આપણે એમ લોકતંત્રમાં જે આપણે વેચાઈ જઈએ છીએ એ આપણે વેચાઈ ન જવું જોઈએ. નમસ્કાર મિત્રો.